કયા ખનિજનો ઉપયોગ રાસાયણિક ખાતરો, કાર, રંગ, જંતુનાશક દવા બનાવવા વપરાય છે?
Five, four, three, two, one.
જવાબ છે ચિરોડી. કાટ ખાતા ખીલાના વજનમાં શું ફેરફાર થાય છે?
Five, four, three, two, one.
જવાબ છે કાટ ખાતા ખીલામાં વજન વધે છે. વિદ્યુત પ્રવાહનું અસ્તિત્વ અને દિશા માપવા કયા ઉપકરણોનો ઉપયોગ થાય છે?
Five, four, three, two, one.
જવાબ છે ગેલ્વેનોમીટર. ચુંબકીય સોય કયા સાધનમાં જોવા મળે છે?
Five, four, three, two, one.
જવાબ છે હોકાયંત્ર. થર્મોમીટરનો પારો કેટલો આંકડો બતાવે તો તાવની શરૂઆત થાય?
Five, four, three, two, one.
જવાબ છે અઠ્ઠાણું પોઈન્ટ પાંચ. થર્મોમીટરમાં અઠ્ઠાણું પોઈન્ટ પાંચ આંકડો બતાવે તો તાવની શરૂઆત થાય. ગરમી ઘટીને કેટલી થાય તો પાણીનો બરફ થાય?
Five, four, three, two, one.
જવાબ છે શૂન્ય અંશ ડિગ્રી. તાપમાન ઘટીને શૂન્ય અંશ ડિગ્રી થાય તો પાણીનો બરફ થાય. સમુદ્રમાં અને અંતરિક્ષમાં દિશા સૂચવવા કયા સાધનનો ઉપયોગ થાય છે?
Five, four, three, two, one.
જવાબ છે ગાયરોસ્કોપ સમુદ્રના અને અંતરિક્ષમાં દિશા સૂચવવા વપરાય છે. પાણી શેનું બનેલું છે?
Five, four, three, two, one.
જવાબ છે હાઇડ્રોજન અને ઓક્સિજન. સૂત્ર છે એચ ટુ ઓ. નીચેનામાંથી કઈ ધાતુ રૂમ તાપમાને પ્રવાહી સ્વરૂપે રહી શકે?
Five, four, three, two, one.
જવાબ છે બ્રોમિન. બ્રોમિન ધાતુ રૂમ તાપમાને પ્રવાહી સ્વરૂપે રહી શકે. પ્રકાશ વર્ષ શાનો એકમ છે?
Five, four, Two.
જવાબ છે અંતર માપવા. પ્રકાશ વર્ષ અંતર માપવાનો એકમ છે. ઇન્સ્યુલિનનું સ્ત્રાવ કરતું અંગ કયું?
Five, four, three, two, one.
જવાબ છે સ્વાદુપિંડ. ઇન્સ્યુલિનનું સ્ત્રાવ કરતું અંગ સ્વાદુપિંડ છે.